લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકોએ બપોરે રામકથા માણી અને રાત્રે મેળાની પણ મોજ માણી. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મોટા મંદિર દ્વારા લીંબડી રામકથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે જોડે જોડે મેળાનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. લોકો હજારોની સંખ્યામાં મેળાની મોજ માણી રહ્યા છે, જેમાં મોટા ચકડોળો, મોતનો કૂવો, ટોરા ટોરા વગેરે જેવી અસંખ્ય રાઈડો ઊભી કરવામાં આવી છે. ત્યારે રાતના બે વાગ્યા સુધી મેળો ચાલે છે. ત્યારે લીંબડી શહેર, ગ્રામ્ય વિસ્તાર તેમજ અન્ય જિલ્લાઓથી રામકથા સાંભળવા આવેલ લોકોએ પણ આ મેળાની મોજ માણી હતી. નાના નાના ભૂલકાઓ માટે પણ અલગ અલગ પ્રકારની રાઇડ્સ ઊભી કરવામાં આવી હતી. ત્યારે રાત્રે સાહિત્ય કલાકાર શ્રી રાજભા ગઢવી, ગાયક કલાકાર શ્રી ઓસમાણ મીર, હાસ્ય કલાકાર જીતુભાઈ દ્વારકાવાળા સહિતનાએ ડાયરામાં જમાવટ બોલાવી હતી. અહેવાલ કલ્પેશ વાઢેર.
મોજીલા મુકેશ.
હમ.
અત્યારે લીંબડીમાં અત્યારે અમારે કથાનો નવમો દિવસ ચાલી રહ્યો છે અને અત્યારે રાતે સંતવાણીનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. અમે ગઈકાલે જોયેલું કે કીર્તિદાન ગઢવી અને માયાભાઈ આહિરનો પ્રોગ્રામ હતો. પ્રોગ્રામની વાત કરો તો એટલું બધું ઓડિયન્સ હતું કે માણસોને ઊભા રહેવાનો ટાઈમ ન હતો. માણસો
રોજની કેટલી પબ્લિક આવતી છે અહીંયા?
રોજની લગભગ સિત્તેર એક હજાર પબ્લિક તો રોજની આવે છે અને રાતે સંતવાણીમાં જોવો તો કમસે કમ લાખ ઉપર લાખ ઉપર પબ્લિક ડાયરાનો લાભ લે છે અને સવાર સાંજ ગણો તો સિત્તેર હજાર માણસો ભોજન એટલે કે પ્રસાદી લે છે.
અને તમને કેવો આનંદ થાય છે?
નહીં, અમે તો સવારમાં નવ વાગે કથામાં આવી જઈએ છીએ અને બે વાગે બાપુની કથાનો આનંદ લઈએ છીએ. અને બીજું કે પછી અમે સાંજે સંતવાણી પ્રોગ્રામ ચાલુ થાય એટલે રાતે નવ વાગે ચાલુ થાય એટલે એક બે વાગે લગી અખંડ મોજ કરી છે. આવી મોજ તો જિંદગીમાં ક્યારે જોવા મળી નથી.